ઇસ્લામ ધર્મના સિદ્ધ પુરુષ અને ઇમામ હસન અને ઇમામ હુસેનના પિતા એવા હજરત અલી શેરે ખુદાના જન્મદિવસની ઉજવણી વિશ્વભરમાં શાનદાર રીતે ઉજવવામાં આવે છે. ત્યારે ધોરાજી ખાતે પણ યા મોલા અલી મદદ ગ્રુપ દ્વારા ભવ્ય રીતે હઝરત અલી શેરે ખુદાના જન્મદિવસની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી.
અસલામ વાલેકુમ. હું સૈયદ મોહમ્મદ સફી બુખારી, જાનસીન દરગાહ સૈયદ પીર જલીલ શાહ બાબા બુખારીનો ખાદિમ. આજે વિલાદતે મૌલા અલીની અંદર આજના દિવસના પ્રોગ્રામમાં શું હકીકત છે એ બયાન કરું છું. આજે 13 રજબ છે. આજના દિવસે અમીરુલ મોમિનીન ખલીફતુલ મુસ્લિમીન સૈયદના સરકાર મૌલા અલી મુશ્કિલ કુશા કરમલ્લાહુ તાલા વજહુલ કરીમનો જન્મદિવસ હોવાથી યા મૌલા અલી મદદ ગ્રુપ તરફથી આમ નિયાજ અને વિશાળ જુલુસ રાખવામાં આવેલ છે. આજે બપોરે વિલાદતે મૌલા અલીના દિવસે બપોરે મૌલા અલીની આલ ઓલાદ, આલે નબી ઓલાદે અલી તમામ સૈયદ સાદાતને સગરી દાવત દેવામાં આવી છે. અને બપોરે 2:30 વાગ્યે યા મૌલા અલી મદદ ગ્રુપ તરફથી એક વિશાળ જુલુસ સાંઈબાબા ચોકની અંદર પૂરો થશે. અરબિયા હોટલથી નીકળી ઘાણી કોઠા, રંગારી મોહલ્લા, બુખારીસા ચોક, નાગાણી તકિયા, ત્રણ દરવાજા થઈ રુસ્તમ મસ્જિદ પાસેથી પસાર થઈ સાંઈબાબા ચોકમાં પૂરો થશે. આ વિશાળ જુલુસની પૂરેપૂરી વ્યવસ્થા અને આ વિશાળ નિયાજની પૂરી વ્યવસ્થા મૌલા અલી મદદ ગ્રુપ તરફથી રાખવામાં આવેલ છે. અને દરેક ભાઈઓને હું ભાવભર્યું આમંત્રણ આપું છું કે જુલુસની અંદર અને ન્યાજમાં શરીક થાય. મૌલા અલી મુશ્કિલ કુશાના સદકામાં અલ્લાહ તાલા બધાની અને જે લોકોએ આ નિયાજની અંદર ચંદો ફાળો આપેલ છે અલ્લાહ બધાને જઝાએ ખેર અતા કરે. હિન્દુસ્તાનમાં સુખ શાંતિ અમન સુકૂન રહીએ એ જ મારી દુઆ છે. વસ્સલામ.